Kheda જિલ્લામાં આવેલા કઠલાલના ગાડવેલ ગામ નજીકથી ક્રાઇમ બ્રાન્ચે 1.25થી 1.50 કરોડ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ગાડવેલ ગામ નજીક આવેલા દારૂની કટિંગ થતું હતું. સ્થળ ઉપરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે 3 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી છે. પકડાયેલા 3 આરોપીઓની પૂછપરછ લોકલ ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી હતી. દારૂ ક્યાંથી આવ્યો હતો, ક્યાં લઈ જવાનો હતો તે દિશામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની તપાસ શરૂ કરી હતી.
ખેડા જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કઠલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે.
કેટલા દારૂ છે, કેટલા નંગ પેટી છે?
કુલ બોટલ 44,136 નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા 1,83,04,320 જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે.
કેટલા ઈસમોની ધરપકડ થઈ?
કુલ 3 ઈસમોની ધરપકડ થયેલી છે.
એ ત્રણ ઈસમો ક્યાંના છે, શું છે વિગત?
આ 3 ઈસમો જે છે એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે 2 ઈસમો છે એ કાકરખાડ, બળિયાદેવ ફળિયું, કઠલાલ ખેડાના રહેવાવાળા છે.
દારૂ ક્યાંથી આવ્યો હતો, કોણે મંગાવ્યો હતો અને ક્યાં જવાનો હતો?
એ દિશામાં હજી તપાસ ચાલુ છે, કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ જે પૂર્ણ કરવામાં આવશે.
દારૂ કોણે મોકલ્યો હતો?
એ તપાસ ચાલુ છે.
અને 31 ડિસેમ્બર આવી રહી છે, 1.5 મહિનો બાકી છે અને એલસીબી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો એ વિશે?
આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે એ મળી આવેલ છે. એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે 31 ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર દિવ્યા રવિયા જાડેજા, હું ડીવાયએસપી હેડક્વાર્ટર છું.
તૃષાલ પંડ્યા, કઠલાલ, ખેડા.